નમસ્કાર દર્શક મિત્રો, PRAGRAJ PATEL GROUP અત્યારે અમે મોટા ગુંદાળા આવેલા છે, જેતપુર ધોરાજીની બાજુમાં. તો ત્યાં આપણી હેલ્થની રેન્જ છે જે શરીરને તંદુરસ્ત રાખવાનું કામ કરે છે. તો આપણી હેલ્થની પ્રોડક્ટ જે નેચરામોરની રેન્જથી એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે કે જે કેટલા બધા ડૉક્ટરોને મળેલ હતા, છતાંય મેડિકલ સાયન્સમાં જે રિઝલ્ટ નહોતું એ આપણી નેટસર્ફમાં નેટસર્ફની જે હેલ્થની રેન્જ છે નેચરામોર, એને જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો આપણે પેશન્ટને જ પૂછીએ, તમારું નામ શું છે?
કેતનભાઈ વ્રજલાલ આસોદરિયા, મોટા ગુંદાળા, તાલુકો જેતપુર ને જિલ્લો રાજકોટ.
અને ગામ? હમ બરોબર. અને તમારો મોબાઈલ નંબર પણ બોલી દો.
અઠ્ઠાણું અઠ્ઠાણું પાસઠ આઠ ડબલ જીરો એક.
બરોબર. આ મોબાઈલ નંબર એટલે લે છે કે આપણી નેચરામોરનું ખરેખર એવું રિઝલ્ટ છે તો પૂછી પણ શકાય છે, બરોબર ને?
બરોબર.
હવે તમારે અત્યારે તમારા મમ્મી પપ્પા છે, બરોબર ને? કારણ કે તમે એગ્રીકલ્ચરમાં વસ્તુ વાપરી એટલે તમને રિઝલ્ટ હતું.
હા, બરોબર. મેં એગ્રીકલ્ચરમાં વાપરી, મને રિઝલ્ટ આવ્યું એટલે પછી મેં હેલ્થ માટે ચાલુ કરી.
હમ કારણ કે તમારા મમ્મીને શું પ્રોબ્લેમ હતો?
એને જોઈન્ટનો પ્રોબ્લેમ હતો, કમર બહુ દુખતી અને વાહો ફાટતો, અને મારા બાપુજીને એને ગોઠણનો પ્રોબ્લેમ હતો.
હા, વાહ ફાટતો, ગોઠણનો પ્રોબ્લેમ હતો, એમાં
હા,
પલોઠી નો વળતી.
પલોઠી નહોતી વળતી તમારી, બરોબર ને? હવે એને કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ હતો?
એને છ સાત વર્ષથી પ્રોબ્લેમ હતો અને એકો એક ડોક્ટરને હેને બતાવી દીધું આ સ્ટર્લિંગ
છ સાત વર્ષથી આ પ્રોબ્લેમ હતો. સ્ટર્લિંગ રાજકોટ,
હા.
રાજકોટ.
બરોબર. આ અલગ અલગ તમને જનરલ જુઓ તો જોઈન્ટના સ્પેશિયલ ડોક્ટર છે, એમડી સર્જન ડોક્ટર હોય, એવા એવા લોકોને મળેલા છે, બરોબર.
હા, બરોબર.
રાજકોટ, વોકાડમાં, જુનાગઢ,
રાજકોટ, પછી જુનાગઢ, જેતપુર.
ગજેરા સાહેબ પાસે.
જેતપુર, ગજેરા સાહેબ જુનાગઢમાં, બરોબર. આવા કેટલા બધા લોકો તમે મળેલા છે.
હા, બરોબર.
આમાં એક્સરે પણ પાડેલો છે ને
હા ઓપરેશનનું કીધું હતું એને.
ગજેરા સાહેબે અને રાજકોટ હોકાડમાં.
હા.
આ જનરલી જોઈ શકાય છે કે જોઈન્ટની વચ્ચે જગ્યા થઈ ગઈ છે, બરોબર ને?
હા.
આ જગ્યા થઈ ગઈ.
આ જોઈ શકાય છે કે આ પ્રોબ્લેમ છે આવો, કે આ જોઈન્ટનું ઓપરેશન કરવું જ પડશે,
હા, કે તમારે કરવું જ જોઈએ કે.
હા.
બરોબર. અને એના માટે કેટલી દવા ચાલ કરી છે? ઘણી બધી
અરે એ તો બહુ જાજી કરી નાખી છે,
ત્રણેક વરસ કર્યા હા.
થાકી ગયા હતા. ત્રણેક વર્ષ સુધી તમે પીધી
હા.
કન્ટિન્યુ
તો એનાથી તમને કઈ રાહત નહોતી,
રાહત નહોતી.
કાંઈ નતું.
પીતા લગી દુખાવો થાય પછી મટી જાય.
પણ આપણી આ બરાબર પાછું આ ટૂંકમાં ગોળીનો પાવર હોય એટલે દુખે નહીં આપણને.
પાછું મટે દુખવા. હા, દુખે નહીં.
પાછું વળી છ સાત કલાક પછી દુખાવો થાય,
હા, પાછો દુખાવો થાય.
અને રાતે આખી રાતે કઈવા કરે પગ.
સહન ન થાય, રાત આખી આ કઈ વાર રાખે, બરાબર ને?
હા.
હવે તમે જનરલી જુઓ તો આપણી એગ્રીકલ્ચરમાં રિઝલ્ટ મળી ગયું એટલે આપણી નેટસર્ફની જે હેલ્થની પ્રોડક્ટ છે એમાં પહેલા તમે ઇજી ડેટોક્સ આપી ને,
હા હા, ઈજી ડિટોક્સ ચાલુ કરી પંદર દિવસ.
હા. પેલા પંદર દિવસ આ ચાલુ કરી હા.
પંદર દિવસ ઇજી ડેટોક્સ પહેલા લીધી. આ દર્શક મિત્રો આપણી એક ડાયટરી સપ્લિમેન્ટ છે, કોઈ દવા નથી, મેડિસિન નથી, કારણ કે આપણોમાં ગ્રીન કલરનો સિમ્બોલ આપેલો છે. આ કેપ્સ્યુલનું પડ પણ સો ટકા વેજીટેરિયન છે.
હા, બરોબર.
એટલે કે મોટાભાગની જનરલી જો કેપ્સ્યુલનું પડ કોઈ પણ હોય એ જિલેટિનમાંથી બને છે. આપણું જે કેપ્સ્યુલ ફોર્મમાં આવે છે, આવી ત્રણ સ્ટ્રીપ્સ આવે છે દસ દસ કેપ્સ્યુલની.
હા, બરોબર.
આ કેપ્સ્યુલનું પડ સો ટકા વેજીટેરિયન છે.
વેજીટેરિયન.
એટલે આ શરીરમાં શું કરે છે? ડિટોક્સિફિકેશનનું કામ કરે, ટોક્સિન બધું બહાર કાઢ નાખે, પિત્ત,
બહાર કાઢી નાખે.
બહાર કાઢી
વાયુ, ગેસ, કબજિયાત બધું બહાર કાઢ નાખે છે. એટલે પંદર દિવસ તમે આનો કોર્સ કીધો, બરોબર ને?
હા.
હા, પંદર દિવસ આનો
પછી તમે સાથે સાથે શું ચાલુ કર્યું?
પ્લસ પાવડર ને જોઈન્ટ કેપ્સ્યુલ.
જોઈન્ટ કેર.
બરોબર, આ જોઈન્ટ કેર કેપ્સ્યુલ. હવે દર્શક મિત્રો અહીં જોઈ શકાય છે, અહીંયા લખ્યું છે ન્યુટ્રાસ્યુટિકલ.
હા.
આ એક ડાયટરી સપ્લિમેન્ટ છે અને આપણું જે નેચરામોર પ્લસ પાવડર છે એમાં લખ્યું છે ન્યુટ્રિશન ફૂડ સપ્લિમેન્ટ. આ એક ખોરાક જ છે, કારણ કે આમાં સાયન્ટિસ્ટોએ કેટલી બધી પ્રકારના વિટામિન અને જે આપણા બોડીને કેલ્શિયમ, વિટામિન, પ્રોટીન જોતું હોય બધું આમાંથી મળી રહેવાનું છે. પ્લસ બી ટ્વેલ્વ, પ્લસ આમાં પાચનના બેક્ટેરિયા પણ એક્સ્ટ્રા નાખેલા છે, પ્રીબાયોટિક અને પ્રીબાયોટિક.
હા બરોબર.
આમાં બધા કન્ટેનર આપેલા છે અને આમાં પણ ગ્રીન કલરનો સિમ્બોલ આપેલો છે. એટલે જનરલી જો માર્કેટમાં ઘણી બધી વસ્તુમાં કેમિકલ પ્લસ નોનવેજ આવતું હોય, તો આપણી આ નોનવેજ નથી આમાં કોઈ.
હા બરોબર. કેમિકલ નોનવેજ
એટલે શોર્ટ આ એક પ્રકારનો ખોરાક જ છે, દવા નથી.
હા દવા નથી.
પણ જનરલી જોઈ શકાય છે કે કેતનભાઈના પપ્પાને અને મમ્મીને પલોઠી નથી વળતી, બરોબર?
પલોઠી નો વર્તી મારે સમજ્યા? હા.
તો તમે આ વસ્તુ મૂકીને આ તમે કેટલા જાર પૂરા કર્યા છે?
હા. હા નવ ડબ્બા પૂરા કર્યા.
નવ જાર પૂરા કર્યા છે અને સાથે સાથે સવાર સાંજ એક એક જોઈન્ટ કેર કેપ્સ્યુલ લેશો, બરોબર ને?
હા. હા, એક જ જોઈન્ટ કેપ્સ્યુલ.
તમે કેટલા જાર પૂરા કર્યા છે?
મેં એક વાહે હું લેતી ને પાછું બંધ
એટલે એને
હા એટલે આ
કરી દીધું ડોક્ટર.
ચાર મહિના થયા.
ચાર
હા ચાર હા.
હા ચાર મહિના થયા.
મહિના છે, બરોબર? ચાર જાર રહેશે
હા.
હા ચાર મહિના.
મહિનાનો, કારણ દર્શક મિત્રો આને પચીસ દિવસ એક જાર હાલે છે.
હા બરોબર.
એટલે જનરલી જો તો આ તમે ચાર જાર પૂરા કર્યા છે અને આઠ બોક્સ પૂરા કર્યા છે, બરોબર?
હા.
હા બરોબર.
તો તમને અત્યારે રાહત છે?
મને થાવ આ ઢીંઢું મટી ગયું ને ઉલટી થતી એસિડિટી હા હા.
ઉલટી થતી, એસિડિટીની જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ દૂર થઈ ગયો છે, બરોબર ને? હવે દર્શક મિત્રો જોઈ શકાય છે કે દાદા એમ કે છે, તમારું નામ શું કીધું?
વજુભાઈ.
વજુભાઈ, બરોબર ને? હવે તમને ઘણા બધા લોકો બરાબર, તમને ઘણા બધા લોકો પૂછતા છે ને, તમે હાલવામાં પ્રોબ્લેમ હતો એટલે
વજુભાઈ મનજીભાઈ આસોદરી. હા હા.
હા બહુ જાજા પૂછે ગુંદાળામાં.
જાજા પૂછતા, બરોબર ને? તો તમે પલોઠી વાળી નતો બેસાતું, તો અત્યારે તમે નીચે બેસો જી પલોઠી વાળી.
હા બે હાથું નહીં પલોઠી વાળી.
દર્શક મિત્રો આપણે જોઈ શકાય છે કે જે હા ઈઝીથી પલોઠી વળી ગઈ, બરોબર?
અત્યારે હવે પલોઠી વાળી બેસી જાઉં છું આમાં.
અને ઊભા પણ થઈ જાવ, બરાબર?
હા. હા, ઊભા થઈ જાઉં છું.
ઓલું તમારે પલોઠી વાળીને બેસાતું જ નહીં.
પલોઠી બે હાથું જ નહીં પલોઠી વાળી.
તો આ એક દર્શક મિત્રો લાઈવ પ્રૂફ છે આપણી પાસે કે જેને ડોક્ટરે જોઈન્ટનું ઓપરેશન કોણ કીધું હતું, ઓપરેશન પણ નથી કરવું પડ્યું, બરોબર ને?
અને રાઈતે દુખતું નથી હવે.
કહું પણ નથી, જે કવારો થતો, બરાબર?
કહું નથી. હા.
રાતના પગ પછાડતા તમે અને સ્ફૂર્તિ પણ એટલી બધી લાગે છે ને.
હા હા એ રાઈતે કવર ન થતો. હા.
તો આ દર્શક મિત્રો અત્યારે તમે ખેતી કરો છો ને, વાડીએ રોજ જાવ છો.
કામ કરવાનો થાકતો જ નથી હું હાંજ આખો દી કામ કરું ને. હા. હા રોજ વાડીએ જાઉં. અને હવે દવાઈ સાટું છું.
દર્શક મિત્રો દવા આપણી જે
દવાઈ છાંટે.
વસારે દવા બંધ કરી દીધી હતી.
આપણી જે સ્પ્રે છે, સ્પ્રે કરતા, બરાબર?
હા હા.
તમારે કારણ કે ઉંમરના હિસાબે તમે સ્પ્રે ન કરતા, થાક નહીં હિસાબે, દુખાવાના હિસાબે.
હા હા હા.
પણ આપણે આ ત્રણ ચાર જાર પૂરા કર્યા પછી તમે બધું ખેતીનું કામ પણ કરવા માંડ્યા.
હા એ તો ખેતીનું કામ હતું કરે.
તો દર્શક મિત્રો આવા આપણી પાસે ઘણા બધા પ્રૂફ મળેલા છે, કેટલા બધા રિઝલ્ટ મળેલા છે કે જ્યાં મેડિકલ સાયન્સ કામ નથી કરતું ત્યાં આપણો નેચરામોર પ્લસ પાવડર કામ કરે છે. કારણ કે આ એક ન્યુટ્રિશન ફૂડ સપ્લિમેન્ટ જ છે, બરાબર ને?
હા બરોબર.
કોઈ દવા નથી.
હા દવા નથી.
તો આના આપણી પાસે જોરદાર રિઝલ્ટ છે. આપણી પાસે તમારી પાસે ઘણી બધી ફાઇલો છે, બરાબર?
હા જોરદાર રિઝલ્ટ.
આપણી પાસે ઘણી
હા ફાઇલ
હા, ત્રણ ફાઇલ છે.
બધી ફાઇલ છે. એ તમારા મમ્મીની ફાઇલ છે ને?
હા મારા મમ્મીની ફાઇલ છે.
હા એની છે.
બરાબર. એને પણ ઘણા બધા ડોક્ટર મળેલા હતા.
મારે
હા, બહુ જાજા ડોક્ટર
અત્યારે કોઈ તમારે ડોક્ટરની ટ્રીટમેન્ટ ચાલુ છે?
તો
કોઈ દવા
ના એ કોઈ નથી.
બાર તેર વર્ષ થયા ના.
નથી કોઈ.
અત્યારે દાખલા કે ગજેરા સાહેબની કે વોકાર્ડની કોઈ દવા ચાલુ
નહીં કોઈ નહીં.
એ કોઈ નથી.
છે? કોઈ દવા પણ ચાલુ નથી. અને તમે તો ખાલી એટલે નેચરામોર જ લે છો ને? જોઈન્ટ કેર કેપ્સ્યુલ બંધ છે કે ને?
કેપ્સ્યુલ લઉં છું ને ભેગી.
કેપ્સ્યુલ લ્યો છો અત્યારે ચાલુ જ છે ને?
અને એસિડિટી નથી લેતી ઓલી લઉં છું.
અચ્છા, ઇઝી રેડોક્સ તમે ક્લોઝ કરી દીધી છે.
જોઈન્ટ કે હા એ બંધ કરી દીધું.
અત્યારે તમારી ખાલી જોઈન્ટ કેર કેપ્સ્યુલ ને પાવડર ચાલુ છે, બરાબર ને?
હા.
કારણ કે દર્શક મિત્રો આથી આપણે વર્ષ દિવસનો કોર્સ કરીએ એટલે કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ દૂર થઈ જાય,
અલા જોરદાર રિઝલ્ટ મળે.
રિઝલ્ટ બહુ જોરદાર છે આનું.
બરાબર ને? તો આ રીતે દર્શક મિત્રો અમારી PRAGRAJ PATEL કરીને યુટ્યુબમાં એક ચેનલ પણ છે. જો તમને આવા અલગ અલગ વીડિયો જોઈને તમને એમ થતું કે આપણે બીજા લોકોના કોન્ટેક્ટ જોતા હોય તો તમે એમાં સબસ્ક્રાઇબ કરજો, તમને આવા કેટલા બધા દર્દીના કોન્ટેક્ટ મળશે. અને આપણી પાસે લોટ ઓફ રિઝલ્ટ છે ઓલ ઓવર ઇન્ડિયામાં,
હા બરોબર.
હા.
કારણ કે દરેક જગ્યાએ જોવા મળે છે, બરાબર ને?
રિઝલ્ટ બહુ સારા આવે એના.
જોરદાર રિઝલ્ટ.
ઓપરેશન.
મને કીધું તને સાથે કારણે પછી આને માંડ્યો ને દુખવા એટલે હું માથું ન મારતી હું કહું એનું એકનું કરવું કે બધાયનું કરવું એમ.
ત્રણ ચાર જગ્યાએ. બરાબર. હા, બે નું કરવું, આપણે બે નું ઓપરેશન કરવું
હા.
હા.
અઘરું છે, બરાબર ને? તો દર્શક મિત્રો, જોઈ શકાય છે કે આ રિયલ વાત થાય છે.
અને આમ થાક લાગતો ને કેવું થતું હવે તો થાકેય ન લાગે વાડીએ
થાકની ખબર ન પડે કઈ
થાકે નથી લાગતો,
જાય.
હા.
ઘરકામ કરતા હોય તો તમને થાક નથી લાગતો, બરાબર ને?
હા.
ધીરેથી કરીને વાડીએ હારો હાર જ કરવાનું હોય કામ
હા.
બરાબર.
ખેતી કામ.
તો જોઈ શકાય છે દર્શક મિત્રો, આ પ્રકારના આપણા રિઝલ્ટ મળેલા છે. તો આપણા આ યુટ્યુબના માધ્યમથી તમે કેટલા બધા લોકોને વાત પણ કરી શકશો, બરાબર ને? તો તમે ઇન્ટરવ્યુ આપ્યા બદલ તમારો ખૂબ ખૂબ
હા, બરોબર.
હા.
આભાર, અને આ પ્રોડક્ટ વાપરીને તમને સંતોષ છે પૂરો?
સંતોષ બહુ પૂરેપૂરો સંતોષ.
બહુ એમ લાગે છે ને કે આ વસ્તુ સારી છે, બરાબર ને?
હા આ વસ્તુ બહુ સારી છે.
ભલે ભલે, ઓકે.